તો નાના નાના ટાબરિયાઓ, તમારું સ્વાગત છે નિર્મળ વનની અંદર. આ નિર્મળ વનની અંદર એક સરસ મજાની નદી હતી અને એ નદીની અંદર એક મગર રહેતી હતી. એ મગર આજકાલ બહુ પરેશાન છે. ખબર છે શું કામ? કારણ કે નદીનું પાણી સાવ સુકાઈ ગયું છે. નદીમાં એક ટીપું પાણી નથી અને નદીમાં ટીપું પાણી નથી ને એટલે મગર હલી ના શકે અને મગર ચાલી ના શકે. એટલે મગર ત્યાં આમથી આમ આમ જોતું હતું. ત્યાં એને એક નાનકડું એવું સરોવર દેખાણું, એમાં પાણી હતું. પણ મગર ત્યાં જાય કેવી રીતે? કારણ કે મગર પાણી વગર હલી ના શકે ને ચલી ના શકે. ત્યાંથી એક શંભુ નામનો છોકરો દોડતો દોડતો આવતો હતો. એટલે મગરે એને જોયો. મગરે તરત એને બોલાયો, એ શંભુડા, અહીંયા જો સામે ઓલું સરોવર દેખાય છે, ત્યાં મને મૂકી જાને. શંભુ કે જા જા, હું તને ત્યાં થોડો મૂકવા આવું, તે મને પકડી લીધો હોય તો? મગર કે હું તને શું કામ પકડું, તું મને ઉપાડીને ત્યાં લઈ જા, હું જીવતી રહીશ, નહીતર તો મરી જઈશ, કારણ કે હું મગર છું, પાણી વગર રહી ના શકું ને જીવી ના શકું. શંભુને થયું એમ પણ કાંઈ કામ તો છે નહીં, હાલને મગરને ઉપાડીને ત્યાં મૂકી આવું, એ પણ મને ક્યાં ખાવાની છે કાંઈ. એટલે શંભુએ મગરને ઉપાડી અને ત્યાં સરોવરના પાણીમાં જેવી નાખીને એ ભેગી મગર તો ચપ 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 કરતા પાણી પીવા લાગી. શંભુ એને ઊભો ઊભો દાંત કાઢતો કાઢતો જોતો હતો કે મગર કેવું પાણી પીવે છે. જેવો શંભુ ત્યાંથી જવા માંડ્યો ને તરત મગરે એનો પગ પકડી લીધો. શંભુએ કીધું, એ જો જો, કેમ તે મારો પગ પકડી લીધો? મગર કે હું તો મગર છું શંભુડા, તને ખબર છે હું 8 દીની ભૂખી છું, મને બહુ ભૂખ લાગી છે, હું તને ખાઈ જઈશ ને મારું પેટ ભરી લઈશ. શંભુડો ડરી ગયો. શંભુએ કીધું કે આ મગર તો એનો અસલી રંગ બતાવે છે, કંઈક કરવું પડશે. એટલે મગરે ને સામે જોઈને એણે કીધું, આપણે છે ને આ જંગલના પ્રાણીઓ પાસે ન્યાય કરાવીએ. જો સામે ઓલી ઘરડી ગાય દેખાય છે એને બોલાવીએ અને એને પૂછીએ આપણે કે તું જે કરે છે યોગ્ય છે કે નહીં. મગરને થયું કે મસ્ત જંગલના પ્રાણીઓ તો મારા જ છે, મારું જ સાંભળશે, શંભુડાને તો ખાઈ જ જવાનો છે, બોલાવી લે જા, એક કામ કર, જેને બોલાવો એને બોલાવ. એટલે શંભુડાએ ઓલી ઘરડી ગાયને બોલાવી. ઘરડી ગાય એક પગે ધીમે ધીમે લંગડાતી લંગડાતી આવી અને શંભુડાએ તરત આખી વાત કરી અને એ ગાયને તરત જ કીધું. ગાય શું બોલી ખબર છે બાળ મિત્રો? ગાય કે મગરબેન તું આને ખાઈ જા, આ બધા માણસો આવા જ હોય, આપણે જ્યાં સુધી દૂધ દઈએ ને ત્યાં સુધી રાખે અને જેવા આપણે આવા લંગડા થઈએ કે શું કરે, લાત મારીને કાઢી મૂકે. મગરબેન ખાઈ જા ખાઈ જા, અને શંભુડાને તો ખાઈ જ જાજો.
શંભુડો વધારે ડરી ગયો. એટલે ત્યાંથી એક ઘોડો નીકળ્યો. એ ઘરડો ઘોડો ત્યાંથી ચાલતો હતો એટલે શંભુડા એને રોક્યો. એ ઘોડા, તું આ મગરને કહેતો જો મને કેવું ખાવાનું કામ કરે છે, આવું કરાય? એક તો મેં એની મદદ કરીને. ઘોડાએ કીધું, મગર બેન, આ માણસની જાત જ આવી છે, એની ઉપર વિશ્વાસ ન કરાયો. તું છે ને એક કામ કરીને ખાઈ જા, જેવા સાથે તેવા. એણે આપણને હેરાન કર્યા ને તો આપણે હવે એને ખાઈ જવાના, ખાઈ જા, ખાઈ જા, એને ખાઈ જા. શંભુડો તો રોવા માંડ્યો, પગે પડી ગયો, મગર બેન મને મૂકી દે, મને અહીંયા રહેવા દે તું, હું અહીંયા આને મને જીવવા દે. મગર કે હવે તો હું તને ખાઈ જ જઈશ. એટલે શંભુડાએ શું કીધું, એક છેલ્લો ચાન્સ મને આપી દે. મગરને થયું કે હાલ કાંઈ વાંધો નહીં. એટલે ત્યાંથી એક સ્માર્ટ શિયાળ નીકળ્યું, સીટી મારતું મારતું એની મસ્તીમાં ચાલતું હતું. શિયાળ જે છે એને ઊભું રાખ્યું અને શિયાળને પૂછ્યું કે આવું કરાય? તો શિયાળે કાંઈ સાંભળ્યું ન હોય ને એમ કીધું, એ મગરબેન તમે શું કહો છો, તમે ક્યાં પડ્યા હતા? મગરે કીધું કે જો સામે ઓલું સૂકી નદી દેખાય ને ત્યાં આગળ હું પડી હતી. મને કાંઈ સમજાતું નથી મગરબેન, ક્યાં પડ્યા હતા તમે? મગર ઓલાનો પગ તો મૂકી ન શકે ને, તો કે કેવી રીતે? મગરને થયું કે આ શિયાળ જે છે ને એને કેવું તો પડશે, એને કહીશ નહીં તો હું આ શંભુડાને ખાઈ નહીં શકું, પણ પગ મૂકી દે તો વયો જાય. એટલા માટે તરત જ તે શિયાળ બરાબર છે પાછું નાટક કરવા માંડ્યું. એ મગરબેન તમે મને હાથ પકડીને બતાવો ક્યાં આગળ કયો છો? એટલે મગરે તરત જ તે શંભુડાનો પગ મૂકી દીધો અને જેવો પગ મૂક્યો કે શિયાળે કીધું, ભાગ શંભુડા ભાગ, તું બચી ગયો. અને શંભુડો ભાગતો ભાગતો તરત શિયાળને આગેથી thank you કહેતો ગયો અને શિયાળ પણ ભાગ્યું. શિયાળ ભાગ્યું ને મગરની સામે જોતા જોતા શું કહેતો તું, એ મગરબેન હજી મને સમજાણું નહીં હો, તમે ક્યાં પડ્યા હતા, કેવી રીતે પડ્યા હતા, કયો તો જરાક.